નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી રામ મંદિર અયોધ્યાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશ ભક્તિમાં ઝૂમી રહ્યો છે, ત્યારે વડોદરાના રામગઢથી શ્રી રામ ભગવાનની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. રોજ સમગ્ર દેશ રામલલ્લાના આગમનના કારણે થનગની રહ્યો છે, ત્યારે આજરોજ વડોદરાના રામગઢથી શ્રીરામ પ્રભુની ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી વાંચતે ગાજતે રામગઢથી નીકળી અનગઢ, નવાપુરા, ચામુંડાનગર ફેરવવામાં આવી. રેલીનું આયોજન કરનાર અનગઢ ગામના ડેપ્યુટી સરપંચ સુરેશભાઈ ઉદેશી ગોહિલ, અનગઢના સરપંચ ધર્મેન્દ્રસિંહ ગોહિલ, વડોદરા જિલ્લા યુવા પ્રમુખ યોગપાલસિંહ, ઉપેન્દ્રસિંહ ગોહિલ તથા ગામના આગેવાનો હાજર રહ્યા હતા. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
આજ રોજ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય, માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના હાથે આજે રામ રાજ્યની સ્થાપના થઈ હોય, ત્યારે અમારા અનગઢ ગામે આખો હિન્દુ સમાજ અને તમામ ધર્મો, તમામ જાતિના લોકો ભેગા થઈને રામ ભગવાનની જે સ્થાપના થઈ હોય તેના નિમિત્તે આજે અનગઢ ગામમાં સમગ્ર ગામજનો, નામી અનામી તમામ નાગરિકો ભેગા થઈ અને ગામ અનગઢની અંદર રેલીનું એક આયોજન કરવામાં આવ્યું છે. હજારોની સંખ્યામાં આજે અમારા કાર્યકરો, તમામ યુવાનો, મિત્રો ભેગા મળીને એક રામમય વાતાવરણ અનગઢ ગામમાં બન્યું છે. તે બદલ તમામ ગ્રામજનો, તમામનો અમે આભાર માનીએ છીએ અને તમામ લોકોનો અમે સહિયારો સાથ મળીને આ જ રીતે હિન્દુ એકતાનું પ્રતીક બતાવવા માટે અને હિન્દુ એકતા થઈ રહે અને આખું સમગ્ર ગામ અનગઢ એક જૂથથી રહીને હિન્દુ રાષ્ટ્રની જે સ્થાપના થઈ છે તેની અંદર અમારો સહિયારો સહયોગ રહે અને અનગઢ ગ્રામ અવ્વલ રહે તે હેતુથી આજે અમે રેલીનું પ્રસ્થાન કરી રહ્યા છે. સમગ્ર અનગઢ ગામની અંદર અમારી રેલી આજે નીકળશે અને તમામને રામમયથી જય જય શ્રી રામના નારા સાથે અનગઢ ગામ ગુંજી રહેશે. જય શ્રી રામ.
રોજ શ્રી રામ ભગવાનની રામ અયોધ્યામાં જે રામભૂમિમાં જે પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આજે એક ઉત્સવ મનાવવામાં આવ્યો છે, એ બદલ અમે એક અનગઢ ગામમાં એક રેલી રૂપે સમગ્ર હિન્દુ સમાજ દ્વારા એક અનગઢ, રામગઢ, આજુબાજુના વિસ્તારો એ રેલીનું આયોજન કરીને એક સમગ્ર ભગવાનની એક લહેર લગાવીને એક આગવી ઓળખ જે શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે થાય એ બદલ હું ગ્રામજનોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.